પ્રતાપ, ભારતનું એવું સ્વાભિમાન વીર મહારાણા પ્રતાપ એમ કહેવાય કે હલ્દી ઘાટીના મેદાનમાં યુદ્ધે ચડ્યા. એટલે આ ભારત દેશને મહારાણા પ્રતાપના 76 દુવા દુરસાજી નામના આઢા નામના કવિએ લખ્યા. એટલે અકબર ઘોર અંધાર, એમાં ઊંઘાણા હિન્દુ અવર, પણ જાગે જગદા ધારી તો મારો પોહરે રાણ પ્રતાપસિંહ. અકબર ખેરે અંગાર, જેની ઝાડે પ્રજળે જગત, પણ જેની માથે મેઘમલ હારી તો મારો પ્રાઠક રાણ પ્રતાપસિંહ. કુળ એ આઝાદી ચહે ને તને લાખ કરું મનવાર, કુળ એ આઝાદી ચહે ને તને લાખ કરું મનવાડ, પણ આધો તું ના તો ચેતક ચરે ને આધે મેં પરિવાર. અકબર પથ્થર અનેક અને અહીંયા ભૂપત તે ભેળા કર્યા, પણ હાથનો લાગે હેઠ અમારો પાર રાણ પ્રતાપસિંહ. એટલે ઈ મહારાણા પ્રતાપ યુદ્ધના મેદાનમાં આવ્યા અને અકબર બાદશાહનો દીકરો સલીમ એમ કહેવાય કે હાથીની અંબાણી, એની હોનાની અંબાણી હતી. હોનાની અંબાણીમાં એમ કહેવાય કે અકબર બાદશાહનો દીકરો સલીમ હતો તો કેમ કે મહારાણા પ્રતાપનું સૈન્ય હતું ખાલી 22,000 ને અકબર બાદશાહનું સૈન્ય હતું લાખ હતો તો. એટલે મહારાણા પ્રતાપે એમ કીધું કે તારી હોનાની અંબાડી માથે જો મારા ચેતક ઘોડાના ડાબલા ના ચડાવી દો તો મહારાણા પ્રતાપ ના કહેવાય ભાઈ. એટલે ભારતનું એવું સ્વાભિમાન વીર મહારાણા પ્રતાપ હલ્દી ઘાટીના મેદાનમાં યુદ્ધે ચડ્યા.